હલો, નાસ્તો આવી ગયો. હું ખાખા, ગાયો હેઠે નાખવાનું ખાખા, સફાઈ કામ. જોયું, 50 વીઘાના ઘઉં. જોયું? થોડો થોડો પવન છે, થોડી થોડી ટાઈટ છે, સરસ મજાનું વાતાવરણ છે. હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા આપણી વાડીએ અત્યારમાં અને આજે છે સોમવાર. છાણા.
ઓલીને કાઢવી બેને બારોબાર.
કાઢવી હોય તો કાઢવી.
બેને કઢાય બરાબર મોટી.
એ સફેદ કલરનું ફૂલ.
White colour.
જોયું? બધાય ફૂલ પિંક કલરના છે, આ એક જ સફેદ થયું બાય ડિફોલ્ટ. બહુ કહેવાય. વાહ ભાઈ વાહ, કલર જ નથી એમાં, એક જ છોડ અને એક જ સફેદ ફૂલ.
પપ્પા ગયા હે ગાયોનું દૂધ લઈને ઘેરે. ઘેરે નાસ્તો કરીને પાછા શોરૂમે આવી ગયા થોડીક વારમાં આગળ. જો આ ગઈકાલે આ એક મસ્ત સરસ મજાનું કામ કર્યું છે. જ્યાં શેડને ફરતે જારી ફિટ કરવાની છે અને આગળની કોર જો અહીંયા દરવાજો ફિટ કરવાનો છે. તો આગળની જો કોર એક થર મારી દીધો, કાંકરી ફરતી નખાઈ ગઈ, ફરતા બે ત્રણ થર મારી દીધા, અહીંયા ઉપરવા ત્રણ થર માર્યા, હેઠવા અહીંયા બે થર માર્યા છે, સામેની કર ત્રણ થર છે. બધે જો આ ગાળા છે ને, એક ગાળો, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, બધાયમાં જારી ફિટ કરવાની છે. એટલે ગઈકાલે ખાતર ફેરવા પછી આ કામ કર્યું હતું. એટલે ગાયોનો શેડ પેક થઈ જાય એકલાસ, આમ ખુલ્લો ને ખુલ્લો ને આમ પેક. ને અહીંયા દરવાજો આવી જાય માખાઈમાં. ટ્રેક્ટર અંદર જવા દેવું હોય તો હાલે. બપોર સુધીની નીણ. તો મિત્રો, જો કપિલને ખ્યાતિભાઈ જાય છે રતાંગ કપિલના સાસરિયામાં, અને પ્રોમદી પાછો જાય છે ગિરનાર ચડવા જુનાગઢ. એટલે દાગીના ઘણાય છે, તો અત્યારે આપણે ગાયો ગા જઈએ શોરૂમે અને ઠેકાણે કરી દઈએ. બસુ બાપા જો થઈ ગયા તૈયાર. હા, હા, એટલે હવે ગાયો ગા ભાગીએ શોરૂમે. ગાયુંને હે ને હું બપોરે આવીને ત્યાં બહાર કાઢશું, અત્યારે નથી કાઢવી.
કારણ કે પછી પાછા તમે આવી જાઓ ને વહેલા હેર, એટલે બપોર પછી કાઢશો, અટન નથી કાઢવી. બરોબર? સારું, હાલો. એ તુવેર, બગીચો, સરસ મજાનો તડકો હે, પણ ટાઈટ શિયાળા જેવી જોઈએ એવી પડતી નથી ગરમી.